ભાઈ લોનકુંડા.
એસી ખરા, એસી એસી હજાર રૂપિયા સંકેત એસી, સાતસો એસી, અરે
હે
સાતસો એસી ખરા.
આઠ એસી,
ના ના, સાતસો એસી, આઠ એસી ખરા.
એક મિનિટ, એક હજાર ને એસી થયા, એક હજાર એસી, પંચ્યાસી, છ્યાસી, નવ્વાણું,
નવ એસી ખરા. ઈ ખરા
અગિયાર.
અગિયારસો થયા, અગિયાર ઉપર છે, અગિયાર અગિયાર રૂપિયા છે આના.
હલો એ હલો સવાણી.
એક બે ત્રણ ચાર પાંચ છ
મારા છે હવે.
તારા જોઈને અહીંયા.
સાત આઠ નવ દસ, દસ રૂપિયા, અગિયારસો દસ, અગિયાર દસ કરજો ભાઈ સવાણી. હાલો, આને તો અગિયાર હાલો સંજ્યા,
અગિયારસો ને દસ રૂપિયા નવા ચણા, અમુક લીલો દાણો સાથે, મીડિયમ માલ ટાઈપ.
અગિયારસો
અરે દસ દસ.
દસ, ચાલો દસ, અગિયાર થયા,
આપણે મગનભાઈ
બાર.
બાર, તેર, ચૌદ, તેર રૂપિયા, ચૌદ થયા,
પટેલ દુકાન સામે રહી ને તમારે વોટ્સઅપમાં નાખી ઝીરો યુનિયન બેંક વાળી શેરી પેલું જ ડેરો.
સંકેતભાઈ સુપર છે, એક જ ધારા નીકળે.
ચૌદ,
હા, આપણા
હાલે ભાઈ સંકેત.
ચૌદ રૂપિયા કરજો
એ સંકેતભાઈ, થોડુંક હાલો.
સંજય.
એ સંજયભાઈ,
હાલો બોલો બીજું રેડી થયા છે. આમાં આમાં શું છે?
હા, દેશી ચણા
હાલો
અગિયારસો ને ચૌદ રૂપિયા નવા ચણા,
નવા હો,
અગિયારસો
માલ સારો, અમુક લીલો દાણો સાથે.
લખી નાખો ને ભાઈ, અગિયારો પાકા.
હજી દાણા ને એવું છે.
હા, લખી નાખો.
ખરા.
કયું હાલે છે?
આ બે દેશી બે
હા, દેશી ચણા નવા, લારી સલવેલી છે લારી.
અગિયારસો ને સત્તાણું રૂપિયા દેશી પીળિયા
હા
હા છે.
કાંટાળા નવા,
સાત આઠ નવ દસ અગિયાર પચાસ
પાકા.
અમુક લીલો દાણો સાથે.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન.